અમદાવાદના યુનિવર્સિટી એરિયામાં આવેલી છે આ અમદાવાદની ગુફા. લગભગ 1990ના દશકામાં આ ગુફા બની હતી. બાલકૃષ્ણ દોશી, જે ગુજરાતના જાણીતા સ્થપતિ હતા, અને એમ.એફ. હુસેન બંને જણા આ જગ્યા પર આવ્યા અને અનેકવાર આ જગ્યા પર તેઓ મુલાકાત લેતા, બેઠક કરતા, વાર્તાલાપો કરતા, પોતાના વિચારો રજૂ કરતા અને નક્કી કર્યું કે અમદાવાદને એક એવું નજરાણું આપીએ કે જેથી લોકો વર્ષોના વર્ષો સુધી યાદ રહે. અને પછી નક્કી કર્યું કે અહીંયા આગળ એક એવી ગુફા બનાવીએ અને તેનું નામ આપવામાં આવ્યું હુસેન દોશી ગુફા. યુનિવર્સિટી વિસ્તારમાં અનેક કોલેજીસ આવેલી છે અને તેની વચ્ચે આવેલી છે અમદાવાદની ગુફા. તો બહુ ઓછા લોકોને એ જાણ હશે કે આખરે કયા સંજોગોમાં કેવી રીતે આ અમદાવાદની ગુફા બની, કે જેનું પહેલાં નામ હતું હુસેન દોશી ગુફા નામ હતું, પરંતુ કેટલાક કારણોસર આ ગુફાનું નામ ચેન્જ કરી દેવામાં આવ્યું અને ત્યારબાદ અનેક વાદ વિવાદ બાદ અમદાવાદની ગુફા તરીકે તેનું નામ રાખવામાં આવ્યું હતું. તો બંનેની આ એક કલ્પના હતી કે એક એવી ગુફા બને, એક એવું આર્ટ સ્કલ્પચર તૈયાર થાય કે જે ખરા અર્થમાં સદીઓ સુધી આ બંનેના નામને જીવંત રાખે, લોકો યાદ રાખે. આપને યાદ હશે કે એમ.એફ. હુસેને માધુરી દીક્ષિતને લઈને એક ફિલ્મ બનાવી હતી, હિન્દી ફિલ્મ ગજગામિની. તો ગજગામિનીના જેટલા પણ પોસ્ટર્સ જે બનાવ્યા હતા ફિલ્મના, તે બધા જ પોસ્ટર્સ આ ગુફાની અંદર રહીને તેમણે બનાવ્યા હતા.